Bharuch જિલ્લાના નેત્રંગ, વાલિયા અને ઝઘડિયા તાલુકાના અનેક આદિવાસી ગામોમાં આજે પણ ખેડૂતોએ સિંચાઈના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. નેત્રંગ તાલુકાના જ એકસો વીસથી વધુ ગામો સિંચાઈના પાણીથી જાણે વંચિત છે, ત્યારે ખેડૂતોએ ડેમ અને કેનાલમાં તાત્કાલિક રિપેરિંગ થાય તેવી માંગ કરી છે.
Bharuch જિલ્લામાં આવેલા લગભગ પાંચ દાયકા જૂના બલદેવા, પિંગોટ અને ધોલી ડેમની કેનાલો તૂટેલી અને જર્જરિત હાલતમાં હોવાથી ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળતું નથી. આ ડેમો દ્વારા પાંચ હજાર આઠસો પાંત્રીસ હેક્ટર જમીનને સિંચાઈનું પાણી પૂરું પાડવાની યોજના હતી, પરંતુ હાલમાં માત્ર ચારસો હેક્ટર જમીન સુધી જ પાણી પહોંચે છે. બલદેવા ડેમની કેનાલ આઠ હજાર એકસો પચાસ મીટર, પિંગોટની અગિયાર હજાર સત્યાવીસ મીટર અને ધોલી ડેમની છ પોઈન્ટ ત્રેવીસ કિલોમીટર લાંબી છે, પરંતુ આ કેનાલોની ખરાબ સ્થિતિને કારણે પાણીનો વ્યવસ્થિત પુરવઠો શક્ય બન્યો નથી. સ્થાનિક ખેડૂતોની માંગ છે કે આ ત્રણેય ડેમની કેનાલોનું તાત્કાલિક નવીનીકરણ કરવામાં આવે અને ડેમોને ઊંડા કરી તેમની પાણી સંગ્રહ ક્ષમતા વધારવામાં આવે.
ચોમાસાનું જે પાણી સંગ્રહ થવું જોઈએ તે પાણી સંગ્રહ થતું નથી, કારણ કે બધા ડેમો સિલ્ટિંગ થઈ ગયેલા છે. અને એમાંથી જે વર્ષો પહેલાં, આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જે કેનલો બનાવેલી તે કેનલો આજ દિન સુધીમાં અડધી કેનલો ચાલતી નથી. કેનલો બધી જર્જરિત હાલતમાં પડેલી છે, ઝાડી ઝાખડ ઉગી ગયેલા છે, અંદર ઘણી જગ્યાએ કોન્ક્રીટ પણ નથી, એટલે પાણીનો વ્યય બહુ થાય છે. અને ખેડૂતોને જે માલ કરે, જે કંઈ બિયારણ લઈને નાના ખેડૂતો હોય કે મોટા ખેડૂતો હોય, શેરડી કરે, મગ કરે, એવું પચુરણ ડાંગર કરે, કોઈ બી વસ્તુ કરે તો તે પાક નિષ્ફળ જતો છે. ખેડૂતોને ખર્ચા બહુ કરવા પડે. અને
આ ડેમોની મુખ્ય સમસ્યા એ છે કે તેમાં એંશી ટકા સુધી પાણી ભરાઈ ગયું છે, જેના કારણે વરસાદી પાણી સંગ્રહ થાય તે પહેલા જ ઓવરફ્લો થઈ જાય છે. સરકારી રેકોર્ડમાં ડેમોને સો ટકા ભરાયેલ તરીકે નોંધવામાં આવે છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ તદ્દન વિપરીત છે. આના પરિણામે ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી ન મળવાને કારણે ખેતી અને આજીવિકા પર ગંભીર અસર પડી રહી છે.
કે છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આ ડેમમાં જે વરસાદી પાણી આવે છે અને વરસાદી પાણીના પ્રવાહની સાથે માટી પુરાણ પણ આ ડેમમાં થયું છે. આજે ત્રણે ત્રણ ડેમમાં એંસી ટકાથી વધારે માટી પુરાણ થઈ ગયું છે. એટલે દર વર્ષે ડેમ ઓવરફ્લો થાય, ડેમ ઓવરફ્લો થાય એટલે સરકારના ચોપડે એવું નખાય કે બલદેવા, ધોલી અને પિંગોટ ડેમ ઓવરફ્લો થયો, પરંતુ ભૌગોલિક પરિસ્થિતિ સાવ જુદી છે. ડેમમાં માત્ર ત્રીસ ટકા જેટલો જ ત્રીસ ટકા જેટલું જ પાણીનો સંગ્રહ થાય છે અને એના કારણે ડેમની પાણીની સંગ્રહ કરવાની ક્ષમતામાં પણ ઘટાડો થયો છે અને ખેડૂતોને સિંચાઈ માટેનું પૂરતું પાણી પણ મળતું નથી.
સમસ્યાના નિરાકરણ માટે સ્થાનિક ખેડૂતો અને ખેડૂત સંગઠનોએ ડેમોના ઊંડાણ અને કેનાલના સમારકામ માટે સત્તાધીશો સમક્ષ રજૂઆત કરવાનું નક્કી કર્યું છે, જેથી આ ગંભીર મુદ્દો ઉકેલાય. આ મુદ્દે સાંસદ મનસુખભાઈ વસાવા રાજ્ય અને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી ચૂક્યા છે. જોકે સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તેનો કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી.
આસપાસ કરજણ ડેમ આવ્યો છે, નર્મદા ડેમ આવ્યો છે અને આ બાજુ દક્ષિણમાં ઉકાઈ ડેમ આવ્યો છે. છતાં પણ આ બેલ્ટ સિંચાઈથી વંચિત છે. એના માટે અમે સરકારમાં પ્રયત્નો કર્યા, થોડો ઘણો પ્રશ્ન સોલ્વ થયો છે.
ઉદ્વહન સિંચાઈ યોજના થકી ડેડિયાપાડાના કેટલાક ભાગને ઉકાઈનું પાણી મળવાનું છે અને બીજું કરજણ લિફ્ટ ઇરિગેશન થકી નેત્રંગ તાલુકા અને વાલિયા તાલુકા અને વાડી સુધીના વિસ્તારના કેટલાક ખેડૂતોને, જે કાંઠે આવેલા ખેડૂતોને સિંચાઈનું પાણી મળશે.
ભરૂચ જિલ્લાના ટ્રાઇબલ વિસ્તારો જેમ કે વાલિયા, ઝઘડિયા, નેત્રંગ અને સાગબારામાં ચારથી વધુ મોટા ડેમો હોવા છતાં સિંચાઈની સમસ્યા યથાવત છે. ઉકાઈ કેનાલ યોજના હેઠળ ડેડિયાપાડા તાલુકાને સિંચાઈ માટે પાણી મળવાની શક્યતા છે. આ ઉપરાંત કરજણ ડેમનું પાણી જે હાલ કોતરોમાં વહી જાય છે તેને ધોલી ડેમ તરફ ડાયવર્ટ કરવામાં આવે તો પંદરથી વધુ ગામોના ખેડૂતોને સિંચાઈ અને પીવાનું પાણી મળી શકે. Nilesh Tailor, G S T V, Bharuch.